Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો બધા મજામાં જ હશો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે બપોરના 1:45 અને હું સ્કૂલેથી આવી ગઈ છું અને હવે મસ્ત બપોરનું જમી લીધું છે. અને ચાલો હવે હું તમને બતાવું કે આજે મારા ઘરમાં શું નવીનમાં બન્યું છે. તો ફ્રેન્ડ્સ, આ બન્યું છે નવીનમાં આજે. તો બાપા, આ શું બનાવ્યું છે?
આ ઘઉંના લોટની પૂરી બનાવી.
હા,
ઘઉંના લોટની. પછી આ શામાં ખાઈ શકો, ચટણીમાં, દહીંમાં, કઢીમાં. આ પૂરી 3 મહિના સુધી બગડે નહીં.
તો ફ્રેન્ડ્સ, જોઈ લીધી તમે પૂરી. તો હવે છે ને હું તમને આ પરફેક્ટ આખી તરાઈ જાય, રેડી થઈ જાય પછી હું તમને પાછી બતાવું. તો ફ્રેન્ડ્સ, જો બહાર આજ બહુ તડકો છે અને અમારી બારીએથી જો કેવો વ્યૂ આવે છે, ચાલો હું તમને બતાવું. જો ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત વ્યૂ આવે છે અને એની હારે હારે તડકો પણ બહુ વધારે છે. એટલે અત્યારે આવા તડકામાં તો ક્યાંય બહાર નીકળાય જ નહીં, હવે એવો તડકો છે જો. અને ફ્રેન્ડ્સ, હાલો હવે આપણે જોઈએ કે બધી પૂરીઓ જે આપણે મેં તમને આગળ બતાવી હવે તરાઈ ગઈ છે કે નહીં. હાલો હવે જોઈએ. ચાલો ફ્રેન્ડ્સ, ફ્રેન્ડ્સ જોઈ લ્યો, પૂરી તરાઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત કરકરી પૂરી થઈ છે. જો જો ફ્રેન્ડ્સ, આ ખાવામાં બહુ મજા આવે, એકદમ મસ્ત. અને ફ્રેન્ડ્સ, કાલે અમે ઓલા બધા નાના નાના ફૂલ છોડનું રિપોર્ટિંગ કરી હતી, પણ કાલે અંધારું થઈ ગયું હતું એટલે બતાવવાની નહોતી. તો હાલો હવે હું તમને અત્યારે બતાવું. ફ્રેન્ડ્સ, કાલે તો દેખાણું નહોતું, તો અત્યારે ચાલો હું તમને બતાવી દઉં કે અત્યારે જોઈ લ્યો ફ્રેન્ડ્સ, કાલે આ બધી વાવ્યા હતા. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, પછી આ અપરાજિતા છે. ફ્રેન્ડ્સ, આ બધાય તો બહુ મસ્ત જ છે, પણ આને જોઈને એવું લાગે છે કે બિચારા હાવ આમ મુરઝાઈ ગયા હોય એવું લાગે. કેમ કે જો આના પાંદડા હાવ આવા થઈ ગયા છે અને આના પણ પાંદડા એવા થઈ ગયા છે. જો તમે, હવે આમાં શું થાય હવે કંઈ ખબર નહીં. લાગશે નહીં લાગે, લાગશે નહીં લાગે એવું છે આમાં તો. તો ફ્રેન્ડ્સ, હવે તમે મને કહેજો કે આ પ્લાન્ટિંગ તમે બધી કેવી લાગી અને તમે આનું પણ કોમેન્ટ કરીને કહેજો કે હવે આ પાછા લાગે કે ના લાગે. તો ફ્રેન્ડ્સ, તમને આ પ્લાન્ટિંગ કેવી લાગી? અને જો ફ્રેન્ડ્સ, તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ પાછા બીજા વ્લોગમાં. બાય.